મુરલીધર, જય ઠાકર, Meraman Ahir. જીત્યાનો વીડિયો જોયો ને? તારી ના મૂક ને, તારામાં કઈ વરે નહીં, એમ મૂક એટલે ખબર પડે. એ તને કહે પાછી કે તમારામાં કંઈ નથી હો. તારીને મૂક અહીંયા, બરોબર? એટલે ખબર પડે. ઓલે હા, જે બોમ્બે વારે શું કીધું તું કે જોઈ લે તારી માને છે એમ જોયું તું તે? એ તો મારે મૂકવાનો હતો, પણ મારા બે મિત્ર હતા ને એટલે મેં નો મૂક્યું રેકોર્ડિંગ. તારી વારી હલકાઈ ન કરી, અમારા મિત્ર એ મિત્ર જ રહીએ. હવે તેને લાઈનમાં લીધા હતા ચાલુ હોય હતી, એટલે પછી બિચારા ક્યાં જાય? બજારમાં કોઈક નીકળવું હોય મારવા તને તો મૂકીને તને આવતા રહીએ ભેગા હોય એટલે. બાકી તારીને મૂક. તું શોધીને મને એમ કહે કે ધક્કો ખવરાય, તારી માન શોખે ધક્કો ખવરાય. ને હવે હું ફોટો રાખી બાબા સાહેબનો ના રજીમ રાખ્યો ઈ. તારી માને જધે અમારા રામનું અપમાન કરો. તું પાછો એમ કે કે અમારા બાબા સાહેબનું અપમાન કરો, અમારો રામ નથી. હવે હું રાખી ફોટો, તારી માની તારે બાપની હશે તો કઢવી લેજે. હું ત્રણ દિનનો તને ટાઈમ દઉં. અમારા રામનું અપમાન કર્યું હવે પાંચ દીનું, એટલે હું ફોટો રાખી પાછો ઈ હું જ રાખી. અરે માને જધે હું કોઈ ગાયર નથી બોલતો, એટલે અમારી બેન દીકરી વિશે આવી જતા તારી માને જધે હું રાખી ફોટો. આ તમારા સમાજના મારા મિત્ર છે, મારા બધા મને માન આપે છે, એટલે હું મર્યાદા જાળવું છું. હું તને પાંચ દિને હું મુદત દઉં, નકર મારી ડીપીમાં ફોટો હોય. તને તારા બાબા સાહેબનું એવું લાગતું હોય તો અમારો રામ નથી. તારી માને જધે ધક્કો ખવડાવજે તો ધમકી મારા મને પોલીસ સ્ટેશનને કર જાનિયા દેન. કેટલી વે ખબર પડે તને, કેટલી વે હો થાય. કર એકદાન કરીને બતાવ, નકર તારા તો લગનિયા લેવાઈ ગયા છે. તું જેને તેને પોલીસ ધમકી મારાથી હું અરજી કરાવું, વડોદરા ધક્કો થાય. આ દીકરો સાત દાન ધક્કા ખાયા તારા વડોદરામાં. અરે માને તી તારીને મોકલવા લે, ખબર પડે કેમ આય થાય. તને કહે કે તમારામાં કઈ ના વૈરું, આવીને કહે ના કે તો Meraman Ahir નહીં મોકલ એકદાન અહીંયા. ખબર છે ઓલા મારા મજૂર ત્યાં હું આવ્યો તો ગોતવા વડોદરાના ડીપામાં, ત્યારે એમ ઓલા ભાઈ શું કીધું તને ત્રીસ હજાર રૂપિયા આપ્યા તો બે બાયું ગોતી દીધી, ખબર છે? જીતું કહેતા તઈ જીતું તને. આ મસો હતો એટલે મને યાદ રહી ગયો કે આ ઈ જ છે.
બરોબર? એટલે તું દલાલ છો. ત્રીસ હજાર રૂપિયા લીધા હતી, ડબ્બો રિક્ષા હતી, બે હજાર ત્રેવીસ, સત્તર તારીખ, બસ સ્ટેન્ડ ડીપા, વડોદરા. મને યાદ આવ્યું, હું મજૂર લેવા આવ્યો, ખબર છે? હજી છે હો આજુબાજુ અમારી પાસે કલા પર છે ને, ત્યાં છે ઈ હજી. એક તમારા નજીકમાં થાય છે એ બેન દીકરીઓ છે ઈ. એટલે રેવા દે, મર્યાદામાં રહી જાય ને. મારા રેકોર્ડિંગ તારે જેટલા હોય ચડાવજે, હું જીવન સાથીનું કરું છું અને ઘટતા હોય તો હું નાખી તને. હો હો, એમાં કે ખરાબ હું નથી બોલતો બેન દીકરી વિશે, બરોબર? અમે વાત કરી તો બેનથી વાત કરી કે બેન તમારા લાયક છે, તમારે કરવાનું છે, તો બેને વાત કરાવી તેને થઈ જાય ને એના છોકરા હસવાઈ જતા હોય, બરોબર? પણ તું દેશ દોહી છો, દેશનું કંઈક સારું થતું હોય ને તો તું જોઈ ન થકતો. દેશ દોહી સાબિત કરવામાં આવ્યો તને. અને તારી મને ઠોકે તો મને વડોદરા ધોકો ખવરાય. હો, તારે જે કરવું એ કરી લેજે મારી ઉપર. હવે તારું એક વિડીયો બની હાથ બનાવી હું, અને હું હવે પાંચ દિન ટાઈમ આપું. આજ રવિવાર છે, ચોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિવારે મારી ટીપીમાં ફોટો હોય. તારે જ્યાં મારો ઉખેડવો હોય ત્યાં ઉખેડી લેજે. પણ હા, તમારા સમાજની મર્યાદા રાખવા, તમારી સમાજની મર્યાદા હું જાળવવા હજી આ પાંચ દિનનો ટાઈમ આપું તને કે મારા રામ વિશે એક વિડીયો આવ્યો ને એટલે હું ચડાવી ડીપીમાં ફોટો. હો, એ જ ચડાવી, જે નાગદાન પાંચ ફોટો હોય એ જ ડીપીમાં હું ચડાવી, અને પાછો તું મને કઢવી લેજે. હરી માને જતે ઉપડ્યો એટલે શું છે, અમારા રામનો, અમારી સીતાનું, અમારા કાળિયા ઠાકરનું, અમારા બાપનું, અરે શોધી ના મરી જવું પડે. તારી મને ઠોકે સહન ના કરી અમે. શોધો મોત ભલે આવી જાય, તારી માને જતે એ જ ફોટો રહે. આવતા શનિવારે ફોટો હોય. જો આ મારા રામના મારા કૃષ્ણના વિડીયો એક બન્યો હતો, તારી માને જતે. આ મેં કીધું તમારા સમાજ મને જાવે, મારા મિત્ર છે આ બધાય, એટલે હું એવું નથી કરતો કે ભાઈ કોઈની લાગણી ન દુભાવવી જોઈએ. અને તારી મને ઠોકા, મને લાગણી દુભાવવા તું પેદા થયો. હવે જોજે શનિવારનો ટાઈમ દો, મારો ડીપી ફોટો હોય તો. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.